અલગ કચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી ગણોદય સાગર સુરીશ્વર મહારાજ સાહેબની દિવ્ય કૃપા, વર્તમાન અલગ કચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભા સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કવિન્દ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પુણ્યભદ્ર સાગર મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી સૌમ્યલતા શ્રીજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં અલગ ગચ્છ જૈન સંઘ ભુજ દ્વારા સામૂહિક વર્ષીતપની આરાધના કરવામાં આવી રહેલ છે. વર્ષીતપ આરાધનામાં સાઠ તપસ્વી ભાઈ બહેનો જોડાયા છે અને સુંદર આરાધનાઓ થઈ રહેલ છે, જેના પારણા પ્રસંગનો વિવિધ ભાગ્યશાળી દાતાશ્રી પરિવારો આ અમૂલક અવસરનો લાભ લઈ રહ્યા છે. ભુજ અને વાણિયાવાડ ડેલામાં બિરાજમાન સર્વે સંઘોના શ્રમણ શ્રમણી વૃંદ આશીર્વાદ વરસાવી રહ્યા છે. અલગ કચ્છ જૈન સંઘ ભુજના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ ડી શાહના માર્ગદર્શન હેઠળ હર્ષદભાઈ બી શાહ, પીસી શાહ, જખુભાઈ વોરા, કિરણભાઈ શાહ, વિમલ શાહ, આશીષ શાહ, તેજ શાહ, પુનિત શાહ, જીતેશ શાહ, રાજુભાઈ શાહ, નીલ શાહ, ફેનિલ વોરા, જિજ્ઞાબેન શાહ, હર્ષાબેન શાહ, ભાવનાબેન શાહ, દીનાબેન શાહ, હંસાબેન શાહ તથા સંઘના સર્વે ટ્રસ્ટીગણ તથા કાર્યકર ભાઈ બહેનો વ્યવસ્થા સંભાળી હતી.